હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવા નાળિયેરના લાડુની રેસિપી. આ લાડુ દેખાવમાં જેટલા સુંદર લાગે છે, ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે અને બનાવવા પણ એકદમ ઇઝી છે. તો આવો આપણે નાળિયેરના લાડુની રેસિપી ચાલુ કરીએ.
નાળિયેરના લાડુ બનાવવા માટે આપણે 1 કપ નાળિયેરનું છીણ લીધું છે. 2 કપ જેટલું આપણે દૂધ લીધું છે. એમાં આપણે હલકું ગરમ કરી અને 4થી 5 ચમચી જેટલી ખાંડ યુઝ કરી દીધી છે. 1 ચમચી જેટલો એલચીનો પાવડર અને થોડું આપણે નાળિયેરનું છીણ અલગથી બીજું લીધું છે, જેમાં આપણે લાડુને કોટ કરીશું. આપણે એક કડાઈમાં 2 ચમચી જેટલું ઘી એડ કરી દીધું છે. 1 કપ જેટલું નાળિયેરનું છીણ એડ કરી અને આપણે આને હલાવી હલકું બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. આ રીતના આપણે સતત મિક્સ કરતા રહીશું, જેથી તે નીચેથી દાજી ના જાય અને આપણે એને હલકું બ્રાઉન સુધી શેકી લેવાનું છે. તમે ઈચ્છો તો તમે આમાં માવો કે મિલ્ક પાવડર પણ વાપરી શકો છો, પણ આપણે આજે ખાલી નાળિયેરનું છીણ અને દૂધમાંથી લાડુ બનાવી અને તૈયાર કરી લેશું. નાળિયેરનું છીણ છે તે આપણું હલકું બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે એમાં ખાંડવાળું દૂધ ઉમેરી દઈશું. હજી થોડી ખાંડ છે તે નીચે ઓગળી નથી, પણ તે આપણે સાથે જ આમાં એડ કરી દઈશું, એ ત્યારે સાથે આમાં ઓગળી જશે. દૂધને આપણે આ રીતના બધું દૂધ એડ કરી દઈશું અને બરોબર એને નાળિયેરના છીણ સાથે મિક્સ કરી લેશું. મિશ્રણને સતત હલાવતા રહેશું, જેથી તે નીચેથી દાજે નહીં. આ રીતના સતત હલાવી એકદમ ઘાટું થાય, લાડુ વળે ત્યાં સુધી ઘાટું થાય એટલું આપણે એને પકાવી લેવાનું છે. 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ છે તે ઘાટું થવા લાગ્યું છે, દૂધ છે તે ઉકળવા લાગ્યું છે. હવે આપણે આને સતત આ રીતના મિક્સ કરતા રહેવાનું છે. હવે આપણે આમાં 1 ચમચી જેવો એલચી પાવડર એડ કરી દઈશું અને બરોબર તેને મિશ્રણ સાથે મિક્સ કરી લેશું. એકાદ ચપટી જેવો આપણે ફૂડ કલર એડ કર્યો છે. ફૂડ કલર ઓપ્શનલ છે, હોય તો એડ કરવો, બાકી ચાલે. પણ ફૂડ કલર એડ કરવાથી લાડુનું કલર છે તે ખૂબ જ સુંદર દેખાશે, એટલા માટે આપણે એડ કર્યો છે. મિશ્રણને આ રીતના સતત હલાવતા આપણે મિક્સ કરી લેશું અને એકદમ ઘાટું થાય ત્યાં સુધી પકાવી લેશું. એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો મિશ્રણ આપણું રેડી થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું, જેથી તે ફટાફટ ઠંડુ થઈ જાય અને આપણે લાડુ વાળી શકીએ. મિશ્રણને આપણે પ્લેટમાં કાઢી લીધું છે. એકાદ મિનિટ માટે ઠંડુ થવા દેશું. 1થી 2 મિનિટ પછી તમે જોઈ શકો છો મિશ્રણને આપણે હાથ વડે અડી શકીએ એટલું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આના નાના નાના લાડુ બનાવી લઈશું. તમને જે શેપમાં લાડુ જોતા હોય એ શેપના તમે લાડુ બનાવી શકો છો.
આપણે આ રીતના નાના લાડુ બનાવી અને નાળિયેરનું આપણે જે છીણ રાખ્યું છે એમાં એને આ રીતના આપણે કટ કરી દઈશું અથવા ડીપ કરી દઈશું, જેથી તે ઉપરથી પણ એકદમ સુંદર દેખાય અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે. આ જ રીતના આપણે બધા લાડુને બનાવી લેવાના છે. બધા લાડુને આપણે આ રીતના છીણમાં કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવા આપણા નાળિયેરના લાડુ બનીને તૈયાર છે. આ લાડુ છે તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આપણે આને 5થી 7 મિનિટમાં બનાવી અને રેડી કરી લઈએ છીએ. આમાં આપણે કોઈ પણ વધારે સામગ્રીની જરૂર પડતી નથી, માત્ર દૂધ, ખાંડ, એલાયચી પાવડર અને નાળિયેરના છીણમાંથી આપણે ઘણા બધા એવા લાડુ બનાવી અને તૈયાર કરી લીધા છે. તો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલમાં હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો એકવાર સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ફરી મળીશું આપણે બીજા જ આવા નવા વીડિયો સાથે. ત્યાં સુધી મારી રેસિપી પસંદ હોય તો ફ્રેન્ડ્સમાં શેર જરૂર કરજો. Bye bye.